ડીસા પાટણ હાઈવે ઉપર હિટ એન્ડ રનની ઘટના સર્જાઈ, જેમાં રિક્ષા લઈને જઈ રહેલ સોલંકી પરિવારને અજાણ્યા બોલેરો ચાલકે અડફેટે લેતા અકસ્માત સર્જાયો, જેમાં રિક્ષામાં પાછળ બેઠેલ એક વ્યક્તિનું મોત નીપજ્યું. ડીસા પાટણ હાઈવે ઉપર આજે હિટ એન્ડ રનની ઘટના સર્જાઈ, જેમાં રિક્ષા લઈને જઈ રહેલ સોલંકી પરિવારને અજાણ્યા બો- બોલેરો ચાલકે અડફેટે લેતા અકસ્માત થયો હતો. રિક્ષામાં પાછળ બેઠેલ એક વ્યક્તિનું મોત નીપજ્યું. ડીસા પાટણ હાઈવે ઉપર આજે આચેડા પાસે હિટ એન્ડ રનની ઘટના બની હતી. જૂના ડીસા પાસે વીડી ગામના દલપતસિંહ કનુજી સોલંકી તેમના પરિવારના સભ્યો સહિત ત્રણ લોકો રિક્ષા લઈને જઈ રહ્યા હતા અને આચેડા ગામ પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે પાછળથી પૂરપાટ ઝડપે આવી રહેલ અજાણ્યા બોલેરો ચાલકે રિક્ષાને અડફેટે લેતા અકસ્માત સર્જાયો. અકસ્માતમાં રિક્ષા ફંગોળાઈને રોડની સાઈડમાં પડતા તેમાં બેઠેલ નિકોલજી અશોકજી સોલંકીને ગંભીર ઈજા પહોંચતા તેમનું કરુણ મોત નીપજ્યું હતું. જ્યારે રિક્ષા ચાલક દલપતસિંહ સોલંકી અને મનિ- મિનકાબેન મહેશજી સોલંકીને ગંભીર ઈજા પહોંચતા તેને એકસો આઠ એમ્બ્યુલન્સ વાન મારફતે સારવાર અર્થે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડાયા હતા. બનાવને પગલે ડીસા તાલુકા પોલીસ સ્થળ ઉપર પહોંચી હતી અને લાશને પીએમ અર્થે ખસેડી હતી અને જ્યારે અકસ્માત કરી ફરાર થઈ ગયેલ સફેદ કલરની બોલેરો ચાલક સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.